રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી જે ખનીજ માફિયાઓ છે બેફામ બન્યા છે, પછી સુરેન્દ્રનગર હોય, પંચમહાલ હોય કે છોટાઉદેપુર, પરંતુ સૌથી વધુ ચર્ચા એ સુરેન્દ્રનગર જિલ્લાની થતી હોય છે, કારણ કે સુરેન્દ્રનગરની અંદર મોટા પાયે ખનન ચોરી ચાલે છે. ખનીજ માફિયાઓ બેફામ બનીને દિન દહાડે અને રાત્રિના સમયે પણ ખનન ચોરી કરી રહ્યા છે અને તેમના પર જ Chotila ના પ્રાંત અધિકારી HT મકવાણાએ કડક કાર્યવાહી કરી રહ્યા છે. રાત દિવસ તેઓ પેટ્રોલિંગ કરી રહ્યા છે. પેટ્રોલિંગ કરીને ખનીજ માફિયાઓ પર કડક કાર્યવાહી કરી રહ્યા છે. તો ક્યાંક સરકારી જમીન પર જે ગેરકાયદેસર દબાણો છે એ ગેરકાયદેસર દબાણો ઉપર બુલડોઝર પણ ફેરવી રહ્યા છે. પરંતુ આ બધા વચ્ચે હવે જે ખૂબ જ ઈમાનદાર, જે કોઈની આજીજી પણ નથી સાંભળતા, કોઈની ધમકી પણ નથી સાંભળતા તેવા ઈમાનદાર અને પોતાની ફરજ પ્રત્યે ખૂબ જ પ્રામાણિક એવા ઓફિસર HT મકવાણાની અધિકારીની જે ખૂબ જ ફરજ બજાવતા અધિકારી છે તેમની બદલી માટેનો તખતો રચાઈ રહ્યો છે એવો આક્ષેપ કરવામાં આવ્યો છે અને તે આક્ષેપ કર્યો છે Chotila ના પૂર્વ ધારાસભ્ય Rutvik મકવાણાએ. શું Rutvik મકવાણાએ HT મકવાણાની બદલી માટેનો તખતો રચાઈ રહ્યો છે? શું ષડયંત્ર રચાઈ રહ્યા છે? કોણે ષડયંત્રો રચી રહ્યું છે અને તેનાથી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર શું ફેરફારો આવવાના છે? આ તમામ બાબતે Rutvik મકવાણાએ શું મોટા ખુલાસા કર્યા છે અને કેમ આ ખનીજ માફિયાઓને HT makwana ખટકે છે તેમની જ આપણે આજે ચર્ચા કરવી છે. સુરેન્દ્રનગર જિલ્લો જ્યાં ખનીજ ચોરી બેફામ રીતે ચાલે છે, દૈન દહાડે અને ભર રાત્રિએ પણ ખનીજ માફિયાઓ બેફામ બનીને ખનીજની ચોરી કરે છે અને ડમ્પર કે ટ્રકો ભરીને રાત્રે ખનીજોને એ જિલ્લાની હદથી બહાર પહોંચાડતા હોય છે. પરંતુ જ્યારથી HT makwana એ ત્યાંના પ્રાંત અધિકારી તરીકે નિમાય છે, તેઓ સુરેન્દ્રનગરની અંદર પહોંચે છે, ત્યારથી આ ખનીજ માફિયાઓ સામે તેઓ એક્શન મોડમાં છે. તેઓ રાત્રે પણ પેટ્રોલિંગ કરે છે, ક્યાં ખનીજ ચોરી થાય છે તે ખનીજ ચોરી શોધી પાડે છે અને ખનીજ માફિયાઓને ખુલ્લા પાડે છે, તેમનો પર્દાફાશ કરે છે અને તેમને પોલીસને હવાલે કરે છે. આવી અનેક ઘટનાઓ આપણે લગભગ એક બે દિવસની અંદર જોતા જ હોય છે, જ્યાં Rutvik makwana જે ત્યાંના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અથવા ત્યાંના કોઈ પણ નેતા હોય તેઓ પણ એ HT મકવાણાની કામગીરીને સરાહના કરતા હોય છે, કારણ કે HT makwana એ ગેરકાયદેસર જમીન પણ કોઈ પણ પ્રકારનો જો કોઈ દબાણ કર્યું હોય તો તેમને પણ નથી છોડતા, કોઈની નથી તો તે આજીજી સાંભળતા કે નથી કોઈની ધમકીથી ડરતા કે નથી તેમને એક પણ રૂપિયાની લાલચ રાખ્યા વગર પોતાની ફરજ સામે એ પ્રામાણિકતાથી કામ કરી રહ્યા છે. અને આ બધા વચ્ચે હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, Chotila ના પૂર્વ ધારાસભ્ય Rutvik મકવાણાએ ખુલાસો કર્યો છે. તેઓએ કહ્યું કે Rutvik makwana એટલે કે કોંગ્રેસના ધારાસભ્ય છે, તેઓએ એવો ખુલાસો કર્યો કે HT makwana જે ત્યાંના પ્રાંત અધિકારી છે તેની બદલી કરવાનું ષડયંત્ર રચાઈ ચૂક્યું છે અને ટૂંક સમયમાં તેની કદાચ બદલી પણ થઈ જશે. આવો પહેલાં આપણે પૂર્વ ધારાસભ્ય Rutvik મકવાણાનું સનસનીખેજ નિવેદન સાંભળીએ, જે નિવેદનની અંદર HT મકવાણાની બદલીને લઈને તે શું કરી રહ્યા છે, કોની ઉપર તે આરોપો લગાવી રહ્યા છે કે HT મકવાણાની બદલીનો કોણે ષડયંત્ર ઘડ્યું છે, કોણે તખતો ઘડ્યો છે અને તેમનાથી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર શું ફેરફારો આવશે, આ તમામ બાબતે Rutvik makwana શું કહી રહ્યા છે, આવો પહેલા આપણે એને સાંભળીએ.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છેલ્લા કેટલાક સમયથી રેવન્યુની અંદર જે કેટલાક પ્રકરણો ચાલી રહ્યા છે, ઈડીની તપાસ ચાલી રહી છે, એના અનુસંધાને વહીવટી તંત્રની અંદર કેટલાક ફેરફારો કરવાના છે એવું કહી અને કેટલાક લોકો, પદાધિકારીઓ એ પ્રકારના પ્રયત્નમાં છે એવી રજૂઆતો અમારી પાસે આવી છે કે વહીવટી તંત્રમાં ફેરફારના નામે Chotila ડેપ્યુટી કલેક્ટર HT મકવાણાને પણ અહીંયાથી બહાર મોકલી દેવા અને એક અલગ જ પ્રકારનું કૌભાંડ શરૂ થાય. એ વિસ્તારની અંદર કાર્બોસેલ અને અન્ય ખનીજની સાથે સંકળાયેલા કેટલાક લોકોને એવી જાણ કરવામાં આવી છે કે અત્યાર સુધી ખાડા દીઠ કે કુવા દીઠ જે હપ્તો 1.5 લાખ કે 1,60,000 હતો, એના બદલે જો તમે લોકો 2 લાખ રૂપિયા જેટલા રકમ દર મહિને આપવા તૈયાર હો તો HT મકવાણાને છે એ આ કૌભાંડના નામે જે વહીવટી તંત્રની અંદર ફેરફારો થવાના છે એની અંદર HT મકવાણાને પણ બદલી કરી આપવામાં આવશે. એટલે ફરી વખત આખું ખનીજનું જે ભ્રષ્ટાચારનું તંત્ર હતું એ આખું રનિંગ થાય એ પ્રકારની પ્રયત્નો કેટલાક લોકો દ્વારા અત્યારે થઈ રહ્યા હોવાનું અમને રજૂઆતો મળી છે.
એ કેવા લોકો, ભૂમાફિયા છે કે કોઈ રાજકારણવાળા છે?
ના, મોટાભાગે રાજકીય આગેવાન પદાધિકારીઓ જે છે એ આ પ્રકારના પ્રયત્નોમાં હોય એવા મેસેજ અમારી પાસે આવી રહ્યા છે.
આગામી દિવસોમાં આવા લોકોને ખુલ્લા પાડશો તમે?
બિલકુલ ચોક્કસ, અમને એના આધાર પુરાવા સાથેની ડિટેલ મળશે તો ચોક્કસપણે અમે એ લોકોને ખુલ્લા પાડીશું.
Rutvik મકવાણાએ કહ્યું કે HT makwana જે છેલ્લા લાંબા સમયથી એ સુરેન્દ્રનગરની અંદર ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરતા આવે છે, તેમની બદલીને લઈને પદાધિકારીઓ સાથે સાથે મોટા ખનીજ માફિયાઓ પણ તેમાં સંડોવાયેલા છે અને સાથે મળીને તેઓ HT મકવાણાની બદલી કરાવવાની વાત કરી રહ્યા છે. પ્રાંત અધિકારી HT મકવાણાએ ખનીજ ચોરી પર લગામ લગાવી રહ્યા છે અને તેમની કાર્યવાહીથી સુરેન્દ્રનગરની અંદર છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓમાં ફડફડાટ ફેલાયો છે.
માફિયાઓ બદલી કરાવવા પ્રયત્નશીલ બન્યા છે એવો પણ આક્ષેપ અત્યારે Rutvik makwana લગાવી રહ્યા છે. દર મહિને 1થી 1.5 લાખ રૂપિયાનો હપ્તો ચાલતો હોવાનો આરોપ પણ Rutvik મકવાણાએ કર્યો છે. તો બદલી કરાવી હોય તો 2 લાખનો હપ્તો બંધાશે એવો આરોપ પણ Rutvik મકવાણાએ કર્યો છે. બદલી બાદ ભૂમાફિયાઓને સુરેન્દ્રનગરની અંદર ખુલ્લો દોર મળી જશે તેવી ચેતવણી પણ Rutvik મકવાણાએ આપી છે. કારણ કે જ્યારે HT makwana Surendranagar જિલ્લાની અંદર પ્રાંત અધિકારી તરીકે નહોતા તે પહેલા બેફામ રીતે ખનીજ માફિયાઓએ ખનન ચોરી કરતા હતા અને ખનીજ ચોરી કરીને બારોબાર એ કિંમતી વસ્તુઓને, જે સરકારની વસ્તુ છે, જે ક્યાંક ને ક્યાંક પ્રાકૃતિક વસ્તુઓ છે ને તેને વેચી દેતા હતા. પરંતુ જ્યારથી HT makwana એ ત્યાંના પ્રાંત અધિકારી તરીકે આવે છે ત્યારથી હવે ખનીજ માફિયાઓમાં એક પ્રકારનો ફડફડાટ ફેલાયો છે. કારણ કે દિવસે તો દિવસે પરંતુ રાત્રે પણ HT makwana એ સુરેન્દ્રનગરના તાલુકાઓમાં, ગામડાઓમાં ફરે છે અને ક્યાંય પણ જો ખનીજ ચોરી ચાલતી હોય છે તો એ ખનીજ માફિયાઓનો પર્દાફાશ કરતા હોય છે. તો સાથે સાથે Rutvik મકવાણાએ કહ્યું કે રાજકીય આગેવાનો અને તેમના મળતિયાઓ દ્વારા દબાણ કરાતું હોવાનો પણ આરોપો અત્યારે Rutvik makwana લગાવી રહ્યા છે. પરંતુ HT makwana અત્યારે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. થોડા સમય પહેલા, એટલે કે થોડા દિવસો પહેલા જ જ્યારે HT makwana અને તેમની ટીમ એ ભડુલા ગામ આવે છે થાનગઢનું, ત્યાં રાત્રિના પેટ્રોલિંગ દરમિયાન હતી, ત્યાં તેમના પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. ત્યાંથી તો તેઓ બચીને ભાગી નીકળ્યા હતા, પરંતુ ત્યારબાદ જેમણે પણ હુમલો કર્યો હતો એ ખનીજ માફિયાઓની સુરેન્દ્રનગર પોલીસે જાહેરમાં વરઘોડો પણ કાઢ્યો હતો. પરંતુ હવે ફરી એક સનસનીખેજ નિવેદન એ પૂર્વ ધારાસભ્ય Rutvik મકવાણાનું આવે છે કે હવે ત્યાંના જે પણ પદાધિકારીઓ છે અથવા ખનીજ માફિયાઓ છે અને રાજકીય મોટા નેતાઓ છે, તમામ સાથે મળીને તેમની નિષ્ઠાથી ફરજ બજાવતા અને તેમનો ધંધો નથી ચાલી શકતો. કારણ કે જ્યાં સુધી HT makwana સુરેન્દ્રનગરની અંદર પ્રાંત અધિકારી તરીકે રહેશે ત્યાં સુધી ત્યાં કોઈ પણ પ્રકારનો ખનીજ માફિયાઓનો ધંધો નથી ચાલી શકવાનો. તેથી હવે HT મકવાણાની બદલીની એક ષડયંત્ર રચવામાં આવ્યો છે, એક તખતો રચાઈ ચૂક્યો છે કે HT મકવાણાની બદલી વહેલીમાં વહેલી તકે સુરેન્દ્રનગરથી કરવામાં આવે, કારણ કે જ્યાં સુધી તેઓ સુરેન્દ્રનગરના પ્રાંત અધિકારી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ખનીજ ચોરી એ સુરેન્દ્રનગરની અંદર નહીં થવા દે. આ સિવાય પણ HT makwana એ કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ હોય છે તો તેમની પર પણ પોતાનું બુલડોઝર લઈને પહોંચી જતા હોય છે. તેવો વિડીયો પણ સામે આવ્યો હતો, જ્યાં થોડા દિવસો પહેલા એક વ્યક્તિના ઘરે તેઓ પહોંચ્યા હતા જે ગેરકાયદેસર દબાણ હતું ને ત્યાં ભાજપના નેતા પણ પહોંચ્યા હતા. તેઓએ હાથ જોડીને આજીજી કરી, છતાં પણ તે આજીજી એ HT મકવાણાએ નહોતી સાંભળી અને પોતાની ફરજ પ્રત્યે પોતે નિષ્ઠા ધરાવે છે. કેટલાય એવા ગુજરાતના અધિકારીઓ છે જે પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા ધરાવે છે, એમાંના એક અધિકારી HT makwana છે. એમને શીખવું જોઈએ એમની પાસેથી.
અન્ય અધિકારીઓએ કે અધિકારી એ ફક્ત ને ફક્ત આ લોકશાહીનો નોકર છે, અધિકારી એ ફક્ત ને ફક્ત આ સંવિધાનનો નોકર છે. એ કોઈ પણ રાજનેતા કે મોટા ઉદ્યોગપતિઓ કે આવા બુટલેગરો કે આવા ભૂમાફિયાઓનો નોકર નથી. એમને ફક્ત ને ફક્ત પોતાની ફરજ પ્રત્યે નિષ્ઠા રાખીને કામ કરવું જોઈએ, એ HT makwana પાસેથી શીખવું જોઈએ. પરંતુ અત્યારે તો સૌથી મોટું નિવેદન Rutvik Makvanaએ આપ્યું છે. જોવાનું એ રહેશે કે શું Rutvik Makvanaએ જે નિવેદન આપ્યું છે એવું જ બને છે, શું HT મકવાણાની સુરેન્દ્રનગરથી બદલી કરવામાં આવે છે કે નહીં? અને જો સુરેન્દ્રનગરથી HT મકવાણાની બદલી કરવામાં આવશે તો પછી તેમની પાછળ કોનો હાથ છે એ તમને ખબર હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને કેમ સુરેન્દ્રનગરમાંથી HT મકવાણાની બદલીની વાત અને ષડયંત્રો રચાઈ રહ્યા છે તે પણ અમારા કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.